geeta ni rasoiમાં આજે તમે જોઈને ચોંકી જશો કે આ કયો નાસ્તો છે. તો તમે જોઈ શકો છો, એનો અવાજ પણ જોઈ શકો છો. અવાજ સાંભળીને તમે જરૂર બનાવશો. અને તમે આ નાસ્તો આપણે બાળક માટે છે, તો બાળકોને જો તમે કંઈક નવું બનાવીને આપો તો આજે આપણે geeta ni rasoiમાં આજે આપણે બનાવીશું એકદમ ચટપટા અને ચટાકાપટાકા કુરકુરા. તો જોઈ શકો છો તમે એકદમ ક્રંચ. તો હવે પણ તમને જો મારી રેસિપી પસંદ આવે જાય તો તમે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું ચટાકા પટાકા કુરકુરા. તો જોઈ શકો છો, એક વાટકી આપણે ચોખાનો લોટ લીધેલો છે અને એને ઉપર આપણે જે બાઇન્ડિંગ માટે થોડું આપણે કલર માટે ચણાનો લોટ લઈ લઈશું. તો એક ચમચી ચણાનો લોટ અને એક ઘઉંનો લોટ લીધો છે અને થોડી હિંગ આપણે લીધી છે અને થોડું મીઠું આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર. વધારે મીઠું ઉમેરવાનું નથી, વધારે આપણે ઉપરથી આપણે બીજો મસાલો ઉમેરીશું. એટલે જો મીઠું તમારે જો ચટાકા પટાકા બનાવીએ તો ચાલો એના લોટ અને બધા મસાલા મિક્સ કરી અને થોડી આપણે તમારે એક પિંચ જેટલું તમારે ખાવાના સોડા, થોડા જ તમારે એક પિંચ જ તમારે ઉમેરવા, વધારે લે તો ખાવાના સોડા અને આપણે મિક્સ. અને હવે તમે આપણે પાણી લઈશું, જે પાણી આપણે એક કટોરી લોટમાં એક કટોરી. તો હવે પાણીને આપણે ખાલી ગરમ જ કરવાનું છે, પાણીને કંઈ ઉકાળવાનું નથી. અને હવે પાણી આપણે તો પણ પાણી ઉકળી ગયું છે. હવે એમાં લોટ ઉમેરી દઈશું અને ફક્ત મિક્સ કરી દઈશું. તો આ રીતે ગેસ આપણે બંધ કરી દેવાનો. તો ગેસ બંધ કરી અને હવે આપણે એને નીચે ઉતારી લઈશું. ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે એને મોટા વાસણમાં લઈ લઈશું અને અહીંયા આપણે ગરમા ગરમ એને મસળી લઈશું. તો મસળાઈ ગયો છે ને થોડું તેલ પણ ઉમેરી દઉં છું, તાકી સરસ આપણો લોટ ગુંદાઈ જાય અને સરસ મિક્સ થઈ જાય. તો આપણે એનો મોણ નથી આપવાનું. તો લોટ પણ આપણો સરસ બંધાઈ ગયો છે. અને ચાલો હવે આપણે નાસ્તાની તૈયારી કરીએ. તો અહીંયા નાના નાના આપણે લુવા કરી લઈશું. તો અહીંયા 3 લુવા આપણે કરી લઈશું. અને હવે જે તમે નાની મોટી સાઈઝ પણ કરી શકો છો. તો હવે જે આપણે રોટલી વણતા હોય એ રીતે આપણે, અને અહીંયા કોરો લોટ આપણે ચોખાનો લઈએ છીએ.
તો હવે એક મોટી સાઈઝનો રોટલો વણી લેવો, જે સાઈઝ તમારે વણવી હોય તમારે, અને જેટલો તમે પતલો વણશો એટલો નાસ્તો તમારો કુરકુરે ક્રન્ચી એવો બનશે. સેજ થોડો તમે જાડો એવું રાખો તો તમારો નાસ્તો એકદમ ફૂલી જશે અને એ પણ ફૂલે. હવે આપણે આ રીતે મેં છોકરાઓને ભણવા માટેની સ્કેલ આવે છે ફૂટપટ્ટી, એને લઈ લીધી છે અને આ રીતે હું એને ચારે બાજુથી એને ચોકર બનાવી દઉં છું. તમે જોઈ શકો છો, ચોકર બનાવી દીધું છે. અને તમારે આ રીતની કાપવી હોય તમે માપ કરીને તો પણ તમે એને પટ્ટી કરી શકો છો. તો આપણે માપથી પટ્ટી કરી લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતે પટ્ટી મૂકીને તમારે કટ કરી લેવી. તો પટ્ટી આ રીતે બની જાય છે બધી, જોઈ શકો છો. તો આ રીતે આપણે બધી પટ્ટીને કટ કરી લઈશું. તમારે કોઈ પણ સાઈઝની પટ્ટી કરવી હોય તો પણ તમે પટ્ટી કરી શકો છો. તો અહીંયા આપણે બધી પટ્ટીને એક સ્કેલથી આપણે કટ કરી લીધી છે. તો આ રીતે, અને હવે આપણે પીઝા કટરથી આ રીતે પણ તમે કટ કરી શકો છો. તમે ચોકરમાં કાપી શકો છો, ટ્રાયેંગલ, તમે કંઈ પણ એનો શેપ આપીને. તો આ રીતે તમારે એને રોટલી પણ બનાવતી જવું અને આ રીતે તમારે એને કટ કરતું જવું. તો સ્કેલથી આપણે એકદમ કટ થઈ જાય છે. તો એને આ રીતે પીઝા કટરથી હું એને કટ કરી લઉં છું. કોઈ પણ આપણે એને સાઈઝ કટ કરી લેવી. આડા અવળા ગમે એવા જાય તો પણ આપણો નાસ્તો તો એક જ સ્વાદમાં બનવાનો છે. તો હવે એને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું અને બધા આપણે આ રીતે હું બધી રોટલીને બનાવી અને આ રીતે હું નાસ્તો બનાવી લઈશું. તો હવે આપણે એને ફ્રાય કરવા માટે તૈયાર છે. તો આ રીતે આપણે બધા નાસ્તાને બનાવી લીધા છે, એ પણ હું તમને બતાવી દઉં છું, તમે જોઈ શકો છો. અને તમારે જ્યારે રોટલો વણતા હોય ત્યારે પણ આ રીતે એને તમે, આપણી પાસે આ તેલ છે અને તેલ આપણે ગરમ કરવા મૂકી દઈશું. તો અને આ રીતે આપણે કાંટો લઈને એને આ રીતે આપણે હોલ કરી દઈશું. તો મેં થોડાકમાં હોલ કરી દીધા છે. જો હોલ કરેલા હશે તો તમારો નાસ્તો એકદમ ફૂલશે નહીં અને ક્રન્ચી એવું થશે. તો તમે જોઈ શકો છો, મેં એક ઉમેરીને જોઈ લીધું છે. તો હવે આ રીતે બધા આપણે ઉમેરતા જઈશું ને જેટલા જે હોલ કરેલા છે એ એ ફૂલતા નથી અને નથી કરેલા એ ફૂલી જાય છે. તો આ રીતે તમારે એકદમ સ્લો ગેસ પર ફ્રાય કરવા તો પણ ચાલે અને જલ્દી થોડો ફ્લેમ મીડિયમ, લોથી મીડિયમ રાખવું. અને આને તળાતા બહુ વાર લાગતી નથી, ફક્ત 10 કે 15 મિનિટની અંદર જ આ નાસ્તો તૈયાર. કુરકુરા તો બાળકોને તો બહુ જ ભાવે અને બાળકોને જ્યારે આ બનાવીને આપો, તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, ટિફિનમાં આપી શકો છો. કુરકુરા સ્નેક્સ, ચટપટા કુરકુરા, ચટાકા પટાકા. તો મિત્રો, આ રીતે બધા જ તમારે એને ફ્રાય કરી લેવાય એક પછી એક. તમારે એકદમ સ્લો ગેસ પર રાખીને તમારે ફ્રાય કરવા હોય તો પણ તમે એને એકદમ કરી શકો છો. તો તમારો નાસ્તો એકદમ કુરકુરે અને ક્રન્ચી એવો બનશે. તો આ રીતે બધા જ આપણે એને તમે જોઈ શકો છો, હું તમને જે બતાવું છું એકદમ. તો આ રીતે હવે આપણે બધા ફ્રાય કરી લઈશું. તો મારાથી તો રહેવાતું નથી, મને તો ખાવાનું મન થઈ જાય છે એવો એકદમ કુરકુરે અને ટેસ્ટી. તો મને તો એવું લાગે કે હું બધા ખાઈ જાઉં બનાવતી બનાવતી. તો બાળકોને તો તમે વાત જ ના પૂછો, તો નાના મોટા સૌને આ નાસ્તો ભાવશે અને તમે ગમે ત્યારે તમે ખાવા બેસો ત્યાં તો બધા તમારો નાસ્તો ખતમ, એવો આ નાસ્તો બને છે. તો બનાવજો મિત્રો, અને મને જ્યારે તમે બનાવો ત્યારે મને કહેજો કે અમે આ નાસ્તો બનાવ્યો અને નાસ્તો બનાવ્યા પછી કેવો નાસ્તો લાગે છે એ પણ મને કહેજો અને મને કોમેન્ટ કરીને કહેજો. તો છે ને એકદમ ચટાકા પટાકા. અને અહીંયા આપણે પેરી પેરી મસાલો લીધેલો છે. તમે ઘરે પણ મસાલો બનાવીને, સંચળ છે, ચાટ મસાલો છે, ધાણા પાવડર છે, ફુદીના પાવડર છે. તો અહીંયા આપણે પેરી પેરી મસાલા તો જોઈ શકો છો મિત્રો, અવાજ પણ એકદમ કુરકુરો અને કેટલો બધો અવાજ આવી રહ્યો છે. તો આ નાસ્તો આપણો અને ચાવલનો ચોખાનો લોટ છે એટલે એકદમ નાસ્તો તમારો કુરકુરો જ રહેવાનો. તો અહીંયા આપણે પેરી પેરી મસાલો છંટકાવ, તો તમે જોઈ શકો છો અવાજ કેટલો બધો અવાજ આવી રહ્યો છે. બનતા જ એટલો બધો એકદમ કુરકુરે અને ફટ દઈને અવાજ. તો આ નાસ્તો તમે જ્યારે પણ ડબ્બો ખોલશો તો તમારો આવો જ અવાજ આવશે અને એકદમ તમે અવાજ જોઈ શકો છો. તો બનાવજો મિત્રો.